નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/4/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 528 રૂપિયા, ચણા 1170થી 1220, બાજરો 350થી 521. તુવેરની વાત કરીએ તો 1940થી 2375 રૂપિયા, અડદ 1400થી 1930, સિંગફાડા 1200થી 1430, મગફળી જાડી 1100થી 1336, ધાણા 1250થી 1742, સોયાબીન 850થી 909, તલ 2000થી 2611. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4329 રૂપિયા, એરંડા 950થી 1075, જુવાર 800થી 970, મગ 1300થી 1900 રૂપિયા, તલકાળા 2800થી 3040. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1550 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 1700થી 1790, ઘઉં 300થી 516, ચણા 1100થી 1228, મગફળી ઝીણી 900થી 1150, મગફળી જાડી 950થી 1235, અજમો 2220થી 3480, એરંડા 1000થી 1091. તુવેરની વાત કરીએ તો 1500થી 2255 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 65 રૂપિયાથી 285 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 1905થી ઊંચો ભાવ 4440 રૂપિયા, રાયડો 800થી 991, લસણ 900થી 3090, ધાણા 1000થી 1645. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1500થી 2600 રૂપિયા, તલ કાળા 2000થી 2988, ઘઉં 350થી 580, ઘઉં ટુકડા 380થી 650.
ચણા 1180થી 1221. તુવેરની વાત કરીએ તો 1350થી 2200 રૂપિયા. મગફળી જાડી 1000થી 1272. મરચાં 750થી 6000 રૂપિયા. સોયાબીન 766થી 850. ધાણા 1000થી 1500 રૂપિયા. મેથી 700થી 925. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4325 રૂપિયા. વરિયાળી 900થી 1200 રૂપિયા. રાઈ 930થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 611 રૂપિયા. ઘઉં ટુકડા 465થી 671. કપાસની વાત કરીએ તો 1101થી 1491 રૂપિયા. મગફળી ઝીણી 901થી 1281. મગફળી જાડી 851થી 1366. કલંજી 2301થી 3851. એરંડા 981થી 1121. તલકાળા 2800થી 2800 રૂપિયા. તલ 2000થી 2671 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3601થી ઊંચો ભાવ 4531 રૂપિયા. ધાણા 951થી 1826. ધાણી 1101થી 2476. મકાઈ 421થી 491. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 316 રૂપિયા. ચણા 1101થી 1226. અડદ 1051થી 1821. મગ 1201થી 2011. તુવેરની વાત કરીએ તો 1051થી 2261 રૂપિયા. સોયાબીન 800થી 881. વાલ 501થી 2081. રાઈ 951થી 1121. ચણા સફેદ 1251થી 2221. રાયડો 871થી 971. લસણ 991થી 2931. વટાણા 1721થી 1721. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.